Gujarat અને એમાં પણ સુરત શહેર કે જાણે ગુનાખોરી માટે અત્યારે પ્રખ્યાત થઈ ગયું છે. રોજ સવાર થાય ને સુરતની અંદર એક ગુનો આદરવામાં આવે, ત્યારે ગુજરાતના આ સુરત શહેર હવે સ્માર્ટમાંથી ક્રાઇમ સિટી થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. સુરતની અંદર હવે ગુનાઓ માત્ર પોલીસની નજર બારે જ નહીં પરંતુ ધોળે દાડે થવા માંડ્યા છે. સુરતના એક વિસ્તાર હતો કે જ્યાં એક જ્વેલરની દુકાનમાં ધોળે દિવસે બે ઈસમો આવે છે અને બંદૂકના નાળચે લૂંટ કરીને ભાગી જાય છે. ત્યારે આ દુકાન કઈ હતી, કઈ બાબતે આ લોકોએ પૈસા માંગ્યા હતા, એ બહુ રસપ્રદ વાત બને છે. શું છે તે જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. સુરત શહેરમાં હવે ગુનેગારો એટલી હદે બેફામ બની ગયા છે કે તેઓ હવે ધોળે દિવસે પણ બંદૂકના નાળચે લૂંટ કરી રહ્યા છે. સુરત શહેરમાં એક તરફ આવા આવારા તત્વો ભારે આતંક મચાવી રહ્યા છે, તો બીજી તરફ શહેરમાં વ્યાજખોર બેફામ ગુનાઓને અંજામ આપી રહ્યા છે. પરંતુ આ ઘટનામાં તો સોનાના બદલે વ્યાજે પૈસા આપે છે તેની જ લૂંટ કરવામાં આવી. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે સુરત શહેરના ઝાપા બજાર વિસ્તારમાં નાનચંદજી શાહ નામની સોના ચાંદીની દુકાન આવેલી છે, જેમાં માલિક કીર્તિલાલ શાહ સોનું ગીરવે રાખીને પૈસા આપતા હતા. ગત શનિવારે તેમની દુકાને બે અસામાજિક તત્વો આવી જાય છે અને તેમની પાસે સોનાની ચેન નકલી આપી અને તેમની પાસેથી પૈસાની માગ કરે છે. જે બાદ સમગ્ર ઘટના શું થઈ હતી માલિકના મોઢેથી જ સાંભળો.
હું દુકાનમાં બેઠેલો હતો એકલો જ, અને બે મૂઢે બાંધી, રૂમાલ બાંધી અને ગ્રાહક તરીકે આવ્યા, ખોટી ચેન મૂકી અને કે પૈસા આલો. પછી મેં કીધું કે ભાઈ ખોટી છે, તું મોઢેથી રૂમાલ છોડી દે. એટલે મને તરત જ માથામાં મારી અને ભય પાડી દીધો. અને રિવોલ્વર જેવું સાધન હતું અને એક છરી જેવું સાધન હોય કે ગમે એ હોય, મને કોઈ ભાન જ નહીં, માથામાં માર્યું એટલે. અને મારા ગલ્લામાંથી સાસઠ હજાર બસો ને પચાસ રૂપિયા અને એક બે તોડી હતી પાંત્રીસ ગ્રામની, એ લોકો લઈ ગયા.
ક્યારનો ઘટના છે ને કેટલા વાગ્યાનો ઘટના છે આ?
આ સવા બે વાગ્યાનો, આજુબાજુ બે પાંચ મિનિટ આગા પાછી બસ.
પછી તમે શું કર્યું?
મારે મોઢે રૂમાલ બાંધી દીધેલો હતો એ લોકોએ, એટલે પછી હું રૂમાલ છોડી અને થોડુંક ઠીક થયું એટલે હું ધરુજતો ધરુજતો બાજુમાં માળી નરેશભાઈના ત્યાં ગયો અને નરેશભાઈને ત્યાંથી ફોન કરાયો કે ભાઈ મારા શેઠને ફોન કરો ને, મને આવી રીતનું બન્યું છે.
પછી ઓકે, પછી
એટલે નરેશભાઈએ શેઠને ફોન કર્યો, ફોન કરીને શેઠ આવ્યા, પછી અમે પોલીસ સ્ટેશન ગયા.
પછી તમે એફઆઈઆર કરવા ગયા, શું કીધું?
સાહેબે કીધું કે સારું, એફઆરઆઈ આપણે લખી દઈએ કે બરોબર. એ તો હવે પોલીસ ફરિયાદ લખાઈ તો જાહેર કરશે તાણે મને મળશે ને.
સમગ્ર મામલાની જાણ સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનને કરવામાં આવતા પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું અને ધોળે દિવસે આ આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જે બાદ શું થયું સાંભળો.
ઝોન થ્રી વિસ્તાર સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઝાંપા બજાર મેઇન રોડ ઉપર એક દુકાન આવેલી છે. દુકાન નંબર છે ચાર ઓબ્લિક ઓગણચાળીસ ત્રાણું, જે નામચંદ જી શાહ મની લેન્ડર્સના નામે ચાલે છે. આ દુકાનની અંદર લોન આપવાની લોકોનો મેઇન ધંધો છે. આ દુકાનની અંદર એક કીર્તિલાલ બાબુલાલ શાહ, જેમની ઉંમર ઇઠ્યોતેર વર્ષ છે, જેમની સાથે એક લૂંટનો બનાવ તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગે બનેલો હતો. આ બનાવની વિગત એવી હતી કે બપોરના દરમિયાન બે ઈસમો મોઢે રૂમાલ બાંધીને દુકાનમાં આવેલા હતા અને તેમની પાસે એક સોના જેવી ચેન હતી અને એ ગ્રાઉન્ડ ઉપર એમણે લોન લેવા માટે આ કીર્તિભાઈ બાબુલાલ શાહને આપતા કીર્તિભાઈએ જણાવેલ કે આ ચેન ખોટી છે. આ વાતચીત દરમિયાન આ ઈસમોએ આ કીર્તિલાલ બાબુલાલ શાહને ધક્કો મારી પાડી દીધેલ અને દુકાનમાં આવી એના મોઢે રૂમાલ બાંધી દીધેલ અને આ બે ઈસમો પૈકી એક ઈસમોએ તેના પેટના ભાગે છરી બતાવી અને બીજા ઈસમે એક પિસ્તોલ જેવું દેખાતું સાધન બતાવી તેને ધમકી આપી અને દુકાનના જે ડ્રોવર હતા એની અંદરથી છાસઠ હજાર બસો પચાસ રૂપિયા રોકડા અને ત્રીસ ગ્રામ જેટલી ચાંદીની એક પાયલ, જેની કિંમત બે હજાર જેવી થાય છે, એમ અડસઠ હજાર બસો ને પચાસ રૂપિયાની લૂંટ કરેલી હતી. આની ફરિયાદ ગુનાની ગંભીરતા જોઈ તરત જ મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમ કામે લાગી ગઈ હતી અને મહિધરપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દિલીપ કાંતિભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ દેવાંગભાઈ નારાયણભાઈને એક સ્પેસિફિક માહિતી મળેલ હતી અને એ માહિતીના આધારે પોલીસે બે બે ઈસમોની અટકાયત કરી છે, જેમાં બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ, જે ભેસ્તાન ડિંડોલી ખાતેનો રહેવાસી છે, જેની ઉંમર અડતાલીસ વર્ષ છે, અને બીજો સમીર સબીર સૈયદ, જેની ઉંમર છવ્વીસ વર્ષ છે, જે સગરામપુરા તલાવડી અઠવા ખાતેનો રહેવાસી છે. આ બંને ઈસમોની ઘનિષ્ઠ પૂછપરછ પોલીસ દ્વારા કરતા બંને આ ગુનાઓ ગુનો કરેલો છે તે કબૂલેલું છે અને તેમની પાસેથી ગુનાના કામે વપરાયેલ છરો અને પિસ્તોલ જેવું દેખાતું એક ગેસ લાઇટર કબજે કરેલ છે અને એ સિવાય સાડત્રીસ હજાર રૂપિયા રોકડા પણ તેમની પાસેથી રિકવર કરેલા છે. બંને ઈસમોની અટકાયત કરી ફર્ધર રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે અને આગળ જે કંઈ રિકવરી બાકી છે એના માટે પોલીસ પ્રયત્ન કરશે. આરોપીના ગુનાહિત ઇતિહાસ અત્યારે પ્રાથમિકમાં કશું ધ્યાન આવેલ નથી, પરંતુ જે બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ છે એ અગાઉ વલસાડ રૂરલમાં એક પ્રોહિબિશનના ગુનામાં અગાઉ એક વખત પકડાયેલો છે, પરંતુ ઇન્ટ્રોગેશન દરમિયાન એની વિગતો મેળવવામાં આવશે અને અમારા જે ટેકનિકલ ઈગુજકોપને જે સોફ્ટવેર છે એની અંદર પણ આમને ગુનાહિત ઇતિહાસ ચેક કરવામાં આવશે. આની અંદર જે બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ છે એ મજૂરી, એનો મેઇન મજૂરીનું કામ છે અને જે સમીર સૈયદ છે એ સરદાર માર્કેટની અંદર શાકભાજી વેચવાનું કામ કરે છે. બંને ઈસમોને પૈસાની જરૂરિયાત હોય, બંને ઈસમોએ આ રીતે લૂંટ કરવાનો પ્લાન બનાવેલો હતો અને એને અંજામ આપેલો હતો.
જોકે લૂંટની ઘટના બનતા જ પોલીસે આરોપીઓની ગણતરીની કલાકોમાં જ ધરપકડ કરી હતી અને તેમને જેલના સળિયા ગણતા કરી દીધા હતા. અને હાલ પોલીસે આ બંને આરોપીની પૂછપરછ દરમિયાન તેમની પાસેથી લૂંટના છત્રીસ હજાર રૂપિયા બરામદ કર્યા છે અને હજુ આવા કેટલા ગુનાઓ કર્યા છે તેને લઈને પણ હાલ તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, gujarat tak.